ips safin hasan પર આમ આદમી પાર્ટીએ ગંભીર આક્ષેપ કર્યા કે ખોટી રીતે એક વ્યક્તિને ફિટ કરી દેવાનું કામ આઈપીએસ સફીન હસનના ઇશારે એએસઆઈ દ્વારા કરવામાં આવ્યું છે. આ મામલે રાજકારણ ગરમાયું, પરંતુ આજે ગુજરાત હાઈકોર્ટ સમક્ષ એક મેટર ચાલી રહી હતી અને ત્યારે રજૂઆત કરવામાં આવી કે સરકારે કહ્યું કે નામદાર હાઈકોર્ટ, અમારા અધિકારીઓ રાત દિવસ કામ કરે છે, પરંતુ તેમના કામગીરીની વચ્ચે રોડા નાખવામાં આવે છે. ગુજરાત હાઈકોર્ટે સૂચના આપી છે કે નામ આપો, કયા આવા વ્યક્તિઓ છે કે જે આ પ્રકારના કૃત્યો કરી અધિકારીઓને કાયદાનું ઇમ્પ્લિમેન્ટેશન કરવાના કામમાં રોડા નાખી રહ્યા છે. વિગતે વાત કરીએ, શું મામલો હતો ગુજરાત હાઈકોર્ટમાં, કઈ પ્રકારની ચર્ચા થઈ અને હવે આગળ શું થવા જઈ રહ્યું છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. અમદાવાદના traffic D C P I P S Safin Hasan I P S Safin Hasan social media પર ખૂબ છવાયેલા રહે છે તેમના ધાર્મિક પ્રવચનોના કારણે. ત્યારે હવે આઈપીએસ સફીન હસન ફરી ચર્ચામાં આવ્યા, કારણ કે આમ આદમી પાર્ટીએ ગઈકાલે ગંભીર રીતે તેમના પર આક્ષેપ મૂક્યા કે તેમના પાર્ટીના કાર્યકર્તા શુભમ ઠાકર પર જ્યારે તેઓ ટીઆરબી જવાન દ્વારા મેમો આપવાની કામગીરી ચાલતી હતી તે અટકાવવા પહોંચ્યા, તેનો વિડીયો શૂટ કર્યો, તેના કારણે તેમના વિરુદ્ધમાં એએસઆઈ દ્વારા પોલીસે ફરિયાદ નોંધી. આમ આદમી પાર્ટીનું કહેવું હતું કે તેમના કાર્યકર્તા શુભમ ઠાકર જનતા માટે કામ કરી રહ્યા હતા અને આઈપીએસ સફીન હસને આ બધી જ કામગીરી તેઓ કરી રહ્યા હતા તેની કિન્નાખોરી રાખી અને શુભમ ઠાકરને ફસાવી દેવા માટે ફરિયાદ કરાવી છે. આ મામલો ખૂબ જ રાજકીય રીતે ગરમાયો અને હવે ગુજરાત હાઈકોર્ટ સમક્ષ આજરોજ જસ્ટિસ સુપૈયાની બેન્ચમાં ગુજરાતમાં અને ખાસ તો અમદાવાદના ટ્રાફિક મામલે એક ચર્ચા ચાલી રહી હતી, જે મેટર લાંબા સમયથી ચાલે છે. દર બુધવારે આ મામલા પર સુનાવણી હાથ ધરાય છે, સમીક્ષા થાય છે. ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ સુપૈયા જ્યારે આ મામલે સુનાવણી કરી રહ્યા હતા દરમિયાન ગુજરાત સરકાર વતી રોકાયેલા વકીલે કહ્યું કે અમારા અધિકારીઓ રાત દિવસ કામ કરે છે, અમારા અધિકારીઓને વચ્ચે જે કામગીરી અને કાયદાનું ઇમ્પ્લિમેન્ટેશન કરવાની પ્રક્રિયા ચાલતી હોય છે ત્યારે કેટલાક વ્યક્તિઓ રાજકીય દબાણ લાવવા માટે અધિકારીઓને બદનામ કરે છે અને આ પ્રકારનું પ્રેશર સર્જી અને રોડા નાખે છે. અમે ખૂબ જ સારું કામ કરે છે, સરકાર ખૂબ જ સારી રીતે ટ્રાફિક મેનેજમેન્ટ અને રસ્તાને પહોળા કરવાના પણ કામ કરે છે, પરંતુ આ પ્રકારે સોશિયલ મીડિયામાં બદનામ કરવાના કાવતરા અધિકારીઓ માટે રાજકીય લોકો દ્વારા રાજકીય દબાણથી કરવામાં આવે છે. જસ્ટિસ સુપૈયાએ આ મામલે કહ્યું કે આવા લોકોની યાદી અમને સુપ્રત કરો, આ મામલે કોન્ટેમ્પ્ટ ઓફ કોર્ટની કાર્યવાહી કરવામાં આવશે. અને હવે આ મામલે કઈ પ્રકારની યાદી કેટલા લોકોના નામ સાથે આપે છે જોવું રહ્યું, કારણ કે સરકારી વકીલે તો ત્યાં સુધી કહ્યું કે આ મામલે એક રાજકીય પાર્ટીએ પત્રકાર પરિષદ પણ યોજી હતી, તેના કારણે આ એક રાજકીય દબાણ સર્જાયું હતું. આમ આદમી પાર્ટીએ જેમાં ગૌરી દેસાઈ હતા, સાગર રબારી હતા, ડોક્ટર કરણ કે જેઓ આમ આદમી પાર્ટીના પ્રવક્તા છે તેઓ પણ હતા અને સાથે શુભમ ઠાકર પણ હતા. આ પત્રકાર પરિષદ મામલે હવે ગુજરાત હાઈકોર્ટે જ્યારે નામ માંગ્યા છે કે કેટલા લોકો છે કે જે આ કાયદાના ઇમ્પ્લિમેન્ટેશનમાં નડે છે, જ્યારે ગુજરાત હાઈકોર્ટે ખુદે કહ્યું છે કે કાર્યવાહી ઝડપી કરો, કાર્યવાહી સારી રીતે કરો અને લોકોને સુચારુ રૂપથી શહેરમાં જે સુવ્યવસ્થા મળવી જોઈએ મળે માટે કામગીરી કરો, ત્યારે આવા રોડા નાખ ના રાખો. જોઈએ હવે આ મામલે સરકાર એફિડેવિટ પર કોના કોના નામ મોકલે છે અને અત્યારે સૌ કોઈ મીટ માંડીને બેઠા છે કે જ્યારે આ નામ રજૂ થશે ત્યારે કોના કોના હશે અને નામ રજૂ થયા બાદ ગુજરાત હાઈકોર્ટ કઈ પ્રકારની કાર્યવાહી કરશે. બની શકે કે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટની નોટિસ ઇસ્યુ કરી અને આ પ્રકારના લોકો કે જેમના વિરુદ્ધમાં સરકારે ફરિયાદ કરી, રાવ કરી છે ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ સુપૈયાની બેન્ચમાં, તેમના વિરુદ્ધમાં કન્ટેમ્પ્ટની કાર્યવાહી થાય અથવા તો તેના કરતાં પણ કંઈક આકરી કાર્યવાહી થાય. સૌ કોઈ મીટ માંડીને બેઠા છે, અમે પણ બેઠા છીએ. જોઈએ ગુજરાત હાઈકોર્ટ સમક્ષ સરકાર શું એફિડેવિટ રજૂ કરે છે, કોના નામ આપે છે અને કોર્ટ કઈ પ્રકારની કાર્યવાહી એ લોકો સામે કરે છે. હાલ સમાચારમાં બસ આટલું. વધુ વિગતો, વિશ્લેષણ સાથેના સમાચાર અને આપના સ્વમાનનો અવાજ સ્વમાન ઉઠાવે છે માટે જો આ બધું પસંદ હોય તો તમારા આ સ્વમાનની ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરાવો, શેર કરો, ફોરવર્ડ કરો, આ વિડીયોને આગળ મોકલો અને સ્વમાનને મોટું કરવા માટે યોગદાન આપો. નમસ્કાર.